CAS 2025 નવા ફેરફારો વીડિયો ભાગ 2. આ શ્રેણીનો વીડિયો ભાગ 1 અગાઉ જોઈ ગયા છીએ. વીડિયો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, ત્યાંથી આ શ્રેણીનો અગાઉનો વીડિયો જોઈ શકો છો. ફ્રી પીડીએફ મટીરિયલ, ઉપયોગી જાણકારી, શૈક્ષણિક ન્યૂઝ વગેરેની માહિતી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ પર મેળવી શકો છો. UGC Draft 2025 યુનિવર્સિટીના અધ્યાપકો તેમજ કોલેજના અધ્યાપકોને લાગુ પડે છે. આ ડ્રાફ્ટમાં CAS માટેની મહત્ત્વની સૂચનાઓ જાહેર કરવામાં આવેલી છે. સાથે સાથે CAS માટે મહત્ત્વના 9 માપદંડો આ ડ્રાફ્ટમાં સૂચવવામાં આવેલા છે. CAS અંતર્ગત લેવલ 10થી લેવલ 11 તેના માટે જરૂરી શરતો તે વીડિયો 1માં જોઈ ગયા છીએ. ત્યાર પછી લેવલ 11થી લેવલ 12 તેમજ લેવલ 12થી લેવલ 13A આના વિશેની ઉપયોગી જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. સીએએસના વિવિધ લેવલ તેનો પરિચય. કોલેજ વિભાગ માટે આ રીતે લેવલ 10થી લઈને લેવલ 14 સુધી 5 લેવલ જોવા મળે છે. તેવી જ રીતે યુનિવર્સિટી વિભાગ માટે લેવલ 10થી લઈ અને લેવલ 15 આ રીતે 6 લેવલ જોવા મળે છે. CAS અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસર લેવલ 11થી લેવલ 12 તેના માટે મહત્ત્વની 5 શરતો તેનો પરિચય. તો આમાં જુદી જુદી 5 શરતો. શરત 1 સર્વિસ લેન્થ તેને લઈને છે. શરત નંબર 2 પીએચડીની ડિગ્રીને લઈને છે. શરત નંબર 3 રિફ્રેશર એફડીપી કોર્સને લઈને છે. શરત નંબર 4 જુદા જુદા ક્રાઇટેરિયામાં પ્રદાન. શરત નંબર 5 યુનિવર્સિટી માટે છે, રિસર્ચ અને પેટન્ટને લઈને છે. એક પછી એક આ 5 શરતોની જાણકારી મેળવીએ. એ પહેલાં મહત્ત્વની બાબત જોઈ લઈએ. આ 4 શરતો જે છે તે કોલેજ તથા યુનિવર્સિટી તેમાં લાગુ પડે છે. શરત 5 માત્ર યુનિવર્સિટીને લાગુ પડે છે. શરત નંબર 1 આસિસ્ટન્ટ પ્રોફેસર કે જેમણે લેવલ 11માં 5 વર્ષની સર્વિસ પૂર્ણ કરેલ હોય તો આ પ્રથમ શરત છે. લેવલ 11માં 5 વર્ષની નોકરી પૂર્ણ થવી જોઈએ.
ત્યાર પછી શરત નંબર 2, પીએચડી ડિગ્રીને લઈને બીજી શરત, પીએચડી ડિગ્રી જે તે વિષય અથવા જે તે ડિસિપ્લિનમાં પૂર્ણ કરેલ હોવી જોઈએ. શરત નંબર 3, એસેસમેન્ટ સમયગાળા દરમિયાન કોર્સ. તો આ શરત આ પ્રમાણે છે. અધ્યાપકે તેના એસેસમેન્ટ સમયગાળા દરમિયાન એક રિફ્રેશર કોર્સ અથવા તો એફડીપી પૂર્ણ કરવાનો રહેશે. માન્ય સંસ્થાઓ તેમાંથી આ કોર્સ કરવાનો રહેશે. ઓનલાઈન મોડમાં કોર્સ માન્ય રહેશે. તો આ ત્રીજી શરત છે કોર્સ માટે. ત્યાર પછી શરત નંબર 4, એસેસમેન્ટ સમયગાળા દરમિયાન પ્રદાન. જુદા જુદા 9 માપદંડો અથવા ક્ષેત્રો છે જેની જાણકારી વીડિયો 1માં આપેલી છે. તેમાંથી અધ્યાપકે મિનિમમ 4 માપદંડો અથવા ક્ષેત્રોમાં પોતાનું પ્રદાન આપેલું હોવું જોઈએ. તો આ શરત નંબર 4 છે. શરત નંબર 5 આ યુનિવર્સિટી માટે છે, યુનિવર્સિટીના અધ્યાપકોને લાગુ પડે છે. એસેસમેન્ટ સમયગાળા દરમિયાન પિયર રિવ્યૂ રિફર્ડ જર્નલ તેમાં 3 રિસર્ચ પબ્લિકેશન હોવા જોઈએ અથવા 3 બુક ચેપ્ટર તેનું પ્રકાશન કરેલું હોવું જોઈએ અથવા સિંગલ ઓથર તરીકે એક બુકનું પ્રકાશન હોવું જોઈએ અથવા કો ઓથર તરીકે 2 બુક તેનું પ્રકાશન હોવું જોઈએ અથવા 3 પેટન્ટ ગ્રાન્ટ કરેલ હોવી જોઈએ. તો આ રીતે જુદા જુદા ક્રાઇટેરિયા છે. આમાંથી કોમ્બિનેશન કરીને 3 સંખ્યા કરી શકાય છે. આસિસ્ટન્ટ પ્રોફેસરથી એસોસિએટ પ્રોફેસર લેવલ 12થી લેવલ 13 એ CAS અંતર્ગત જરૂરી 6 શરતો. તો આમાં 6 શરતો. શરત 1 ટોટલ સર્વિસને લઈને, શરત નંબર 2 પીએચડી ડિગ્રીને લઈને, શરત નંબર 3 રિફ્રેશર કોર્સ, શરત નંબર 4 વિવિધ ક્રાઇટેરિયાઓમાં પ્રદાન. શરત નંબર 5 યુનિવર્સિટી માટે છે, પબ્લિકેશન અને પેટન્ટ. શરત નંબર 6 એ પણ યુનિવર્સિટી માટે છે, પીએચડી સ્ટુડન્ટ સુપરવિઝન. તો આ રીતે શરત 1થી 4 કોલેજ તેમજ યુનિવર્સિટી બંનેમાં લાગુ પડે છે. શરત 5 અને શરત 6 માત્ર યુનિવર્સિટીઓને લાગુ પડે છે. એક પછી એક સમજીએ. શરત નંબર 1, આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે લેવલ 12 તેમાં 3 વર્ષ તરીકેની નોકરી પૂર્ણ થવી જોઈએ. શરત નંબર 2, પીએચડી ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. પીએચડી ડિગ્રી સંબંધિત વિષયમાં હોવી જોઈએ. શરત નંબર 3, એસેસમેન્ટ સમયગાળા દરમિયાન કોર્સ. તો આમાં અધ્યાપકે એક રિફ્રેશર કોર્સ કરવાનો રહેશે અથવા તો એક એફડીપી ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ કરવાનો રહેશે. માન્ય સંસ્થાઓમાંથી આ કોર્સ કરવાનો રહેશે. ઓનલાઈન કોર્સ માન્ય છે. શરત નંબર 4, એસેસમેન્ટ સમયગાળા દરમિયાન પ્રદાન. જુદા જુદા 9 માપદંડો અથવા ક્ષેત્રો છે, તેમાંથી અધ્યાપકે મિનિમમ 4 માપદંડો અથવા ક્ષેત્રોમાં પોતાનું પ્રદાન આપવાનું રહેશે. આ 9 માપદંડો વિશે વીડિયો 1માં વિગતવાર સમજૂતી આપેલી છે. શરત નંબર 5 યુનિવર્સિટીઓ તેમને લાગુ પડે છે. એસેસમેન્ટ સમયગાળા દરમિયાન પ્રદાન કરવાનું રહેશે સંશોધન અને patent. Peer review refer journal તેમાં 3 પેપર પબ્લિકેશન હોવા જોઈએ અથવા 3 બુક ચેપ્ટર પ્રકાશિત અથવા સિંગલ ઓથર તરીકે એક બુકનું પ્રકાશન અથવા કો ઓથર તરીકે 2 બુકનું પ્રકાશન અથવા 3 પેટન્ટ ગ્રાન્ટ કરેલી હોવી જોઈએ. બુક પ્રકાશન અને પેટન્ટ તેનું કોમ્બિનેશન કરીને 3 સંખ્યા થવી જોઈએ.
શરત નંબર 6 માત્ર યુનિવર્સિટીઓને લાગુ પડે છે. પીએચડી સુપરવાઇઝર, તેમાં એકમાત્ર સુપરવાઇઝર તરીકે ઓછામાં ઓછા એક ડોક્ટરલ ઉમેદવારે પીએચડી ડિગ્રી માટે અધ્યાપકની હેઠળ, તેમના માર્ગદર્શન હેઠળ નોંધણી કરાવેલી હોવી જોઈએ અથવા તો પીએચડી સહ સુપરવાઇઝર તરીકે બે ડોક્ટરલ ઉમેદવારોએ પીએચડી ડિગ્રી માટે નોંધણી કરાવેલી હોવી જોઈએ. એસોસિએટ પ્રોફેસરથી પ્રોફેસર લેવલ 13 એથી 14, તો આના વિશે જરૂરી પાંચ શરતો, આની જાણકારી નેક્સ્ટ વીડિયો ભાગ 3માં.